ગુડ મોર્નિંગ મિત્રો, લાઇટ વહી ગઈ છે તો આપણે થોડું એઆઈ વિશે વાત કરી લઈએ. નવી જનરેશનના છોકરા છોકરીઓને તો બધાને ખબર જ છે કે એઆઈનો કેટલો ઉપયોગ થાય છે અને દુરુપયોગ પણ થાય છે. તો જેને નથી ખબર એને આપણે સમજાવી દઈએ વિડીયોના માધ્યમથી કે એઆઈનો ઉપયોગ પણ છે અને ખરાબ ઉપયોગ પણ છે. તો એઆઈમાં તમારા કોઈ છોકરા અથવા છોકરીનો પાસપોર્ટ ફોટો અથવા કોઈ સ્કૂલ ફોટો એઆઈમાં એડ કરીને એવું લખી શકે કે આ ફોટોને એમાં કન્વર્ટ કરી દો, જેથી તેને બ્લેકમેલ કરી શકે. તો એ પોસિબલ છે, એઆઈ કરી આપે છે. તો જેથી કરીને જેને ખબર છે એનો તો કંઈ વાંધો નથી, જેને નથી ખબર છે, માતા પિતાને વડીલોને નથી ખબર, એને એટલું જણાવીએ કે તમારો છોકરો અથવા છોકરી એમ કહે કે પપ્પા, આ મારો ફોટો નથી, દેખાય છે મારા જેવો જ પણ મારો ફોટો નથી, એઆઈમાં બનાવેલો છે, તો તેને મારશો કે ધમકાવશો નહીં, બલકે એનો સાથ આપશો, જેથી કરીને તમારો છોકરો કે છોકરી કોઈ ખરાબ પગલું ન ભરે. એનો સાથ સહકાર આપો અને તે એઆઈનો ભોગ ન બની શકે. Thank you.